આજે એવું તો શું બન્યું કે અમારે તોતા પલાવથી ખેતર છેડવું પડ્યું? તો હવારમાં વહેલા ઉઠી ગયા હતા ને આપણે બદલાવા તો કલ્ટીનો ફાળો, એટલે અમે ફટાફટ વળગી પડ્યા હતા કલ્ટીનો ફાળો બદલાવા માટે. This is મારા મોટા ભાઈ. અને તમને શું લાગે, ફાળો મેં બદલાયા છે? ના ના ના, મારા ભાઈએ બદલાયા છે. હું તો ખાલી વિડીયો ઉતારવા જ ગયો હતો.
अबे साले।
कौन है ये लोग?
અને કાલે જે લેબડાનું ટોલું ભરીને લાવ્યું હતું એને ખાલી કરવાનું હતું, અને ટોલું ખાલી કરવા મારા ભાઈને ચડાવી દીધો, કેમ કે આપણા પાસે તો બોનું હતું વિડીયો ઉતારવાનું. અને પછી આવી ગયા બટાકા પાયા, કેમ કે એમાં સોટવાની હતી દવા. લાગે તો છે શરબત જેવી, બે ત્રણ લીટર મોકલાવું મારા વાલા.
बात तो सही है।
અને પછી મોહન માર કાકો નીકળી પડ્યા તોતા પલાવ લેવા માટે. અને મેં લાવી તો જીધું હતું તોતા પલાવ, પણ આમાં તોતા તો છે દેખાતો જ નતો.
अच्छा।
અને તોતા પલાવ લઈને શેડવાનું કરી નાખ્યું તો ચાલુ. અને કેટલા એચપીનું ટ્રેક્ટર હોય તો તોતા પલાવમાં કમ્પ્લીટ હાડે કોમેન્ટ કરજો. અને આ છે સ્કોર્પિયોનું એસ ઇલેવનનું બે હજાર પચીસનું મોડલ.
अबे साले।
અને આ ભોલો તગારો લઈને શું કરતો હતો? એટલે ભોલા, ખાવું હોય તો વાટકામ ખવરાય, તગારો લઈને તો ના બેહાય. અને પછી હું પકી ગયો તો મારા કાકાને પોણી પાવા માટે, કેમ કે મારા કાકા શેડતા હતા ખેતરમાં.
शाबाश बेटा।
અને હું મારા કાકાને પોણી પાઈને આવું એટલે તમે લાઈક અને ફોલો કરી નાખો ને મળીએ આગળના બ્લોગમાં.